બનાસકાંઠાના ભાભરમાં આવેલ અસાણા દશામાના વ્રતના આખરી દિવસે ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાભરના અસાણા ગામે છેલ્લા નવ વર્ષથી દશામાના વ્રતના આખરી દિવસે ગામ લોકો દ્વારા ઉજવણી કરવામાં આવે છે. દશામાના મંદિરે જ આવતા દરેક ભાવિક ભક્તો માટે ગામ લોકો દ્વારા ભોજનની વ્યવસ્થા કરવામાં પણ આવે છે. આવતા વર્ષે આજુબાજુના ગામ લોકોને દશામાની મૂર્તિઓ લઈ પધારવા હાર્દિક આમંત્રણ આપવામાં આવ્યું છે. રિપોર્ટર સિદ્ધરાજ ઠાકોર, અસાણા.
તાલુકાના અસાણા ગામે આજે દશામાના મંદિરે સમગ્ર અસાણા ગામે માતાજીના દશામાના વ્રતમાં આ નવમો વર્ષ વર્ષ છે. નવમા વર્ષે પણ સમગ્ર અસાણા ગામે મળી ને ખૂબ ધામધૂમથી માતાજીનું ઉજવણું કર્યું અને જે બહેનોએ વ્રત લીધા હોય એ માતાજીની મૂર્તિઓ લઈ દશામાના મંદિરે આવીએ અને સમગ્ર જાહેર જનતાને, અસાણા ગામને નહીં પણ કોઈ પણ ગામમાંથી દશામાના મંદિરે મૂર્તિ લઈને આવે એવી અમારી સૌ સમગ્ર અસાણા ગામની ભાવના છે. અને જે મૂર્તિ લઈને આવે એને પાંચ વાર આ રાખે અને એની મૂર્તિ આવતી સાલ પાછી આલવાની, એ મૂર્તિની પાંચ વાર સેવા કરે. માટે સમગ્ર જાહેર જનતાને નમ્ર નિવેદન છે, જાહેર આમંત્રણ છે કે અસાણા ગામે દશામાના મંદિરે માતાજીની મૂર્તિ પધરાવવા આવે એ સૌને બે હાથ જોડીને નમન, વંદન ને પ્રાર્થના કે જરૂરથી ભાભર તાલુકાના અસાણા ગામે દશામાના મૂર્તિ પધરાવવા આવજો, આવજો ને આવજો. એ આપ સૌને બે હાથ જોડીને પ્રણામ, નમન ને વંદન.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.